શું તમને સારી રીતે ઊંઘ નથી આવતી? રાત્રે વારંવાર તમને પેશાબ કરવા માટે ઉઠવું પડે છે? જો તમને આ વારંવાર પેશાબ કરવાની સમસ્યા હોય તો આજના આ વિડીયોની અંદર હું તમને બે વસ્તુ જણાવવા જઈ રહી છું. આ બંને વસ્તુને તમારે પાણીમાં પલાળીને ખાવાની શરૂ કરી દેવાની છે. જો તમે આ બે વસ્તુને રેગ્યુલર ખાઓ છો તો પેશાબને લગતી આ સમસ્યા ધીમે ધીમે દૂર થવા લાગે છે. નમસ્કાર. જો તમને મારા દ્વારા આપેલી માહિતી ગમતી હોય, એનાથી તમને કોઈ લાભ મળતો હોય તો વિડીયોની અંદર કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વિડીયોને લાઇક જરૂર કરજો. અને બીજું કે તમે કયા શહેરથી, કયા સિટીથી મારો વીડિયો જોઈ રહ્યા છો એ પણ લખજો. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી સ્વાસ્થ્યને લગતી આવી જાણકારી તમને રેગ્યુલર મળતી રહે. વિડીયોના અંતમાં હું તમારી સાથે એક યોગિક ક્રિયા પણ શેર કરીશ, એટલે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. આ ક્રિયા કરવાથી તમારી પેશાબને લગતી સમસ્યા, જેમ કે વારંવાર પેશાબ આવવો, પેશાબ રોકી ન શકવું, આ બધી સમસ્યા ધીમે ધીમે દૂર થવા લાગે છે. આ યોગિક ક્રિયાની ખાસ વાત એ છે કે તમે એને બેઠા બેઠા કરી શકો છો, ઊભા ઊભા કરી શકો છો, રાત્રે સૂતા સૂતા પણ તમે આ ક્રિયાને કરી શકો છો. જો તમે ખાવાની સાથે સાથે આ ક્રિયાને રેગ્યુલર બેઝિસ પર કરો છો તો પેશાબને લગતી સમસ્યા ધીમે ધીમે દૂર થવા લાગે છે. તમને ખૂબ જ સારા પરિણામ મળે છે. જ્યારે તમને વારંવાર રાત્રે પેશાબ કરવા માટે ઉઠવું પડે છે ત્યારે આ સમસ્યાને નોક્ટુરિયા કહેવામાં આવે છે. આ સમસ્યાના લીધે ફક્ત તમારી ઊંઘ જ ખરાબ નથી થતી, એના લીધે બીજા બધા પ્રોબ્લેમ્સ પણ ઊભા થાય છે. જેમ કે તમે રાત્રે ઉઠ્યા અને તમે પડી ગયા તો એના લીધે બીજા બધા જોખમો પણ થઈ શકે છે. આ સમસ્યા દિવસ દરમિયાન પણ પરેશાન કરતી હોય છે. હવે જ્યારે આ સમસ્યાની અંદર આપણે પેશાબને લાંબા સમય સુધી રોકી રાખીએ છીએ ત્યારે યુટીઆઈની સમસ્યા થતી હોય છે, જેને યુરિન ઇન્ફેક્શન કહેવામાં આવે છે. આ સમસ્યા થવા પાછળના મુખ્ય બે કારણો છે. જો આ સમસ્યા પુરુષોમાં થાય તો એ પ્રોસ્ટેટ ગ્રંથિના વધી જવાના લીધે થતું હોય છે અને જો આ સમસ્યા મહિલાઓમાં હોય તો એના બીજા ઘણા બધા કારણો હોઈ શકે છે. આગળ હું તમને આ સમસ્યાનો ઉપાય તો બતાવીશ જ, સાથે સાથે તમારે કઈ કઈ વસ્તુ ખાવી જોઈએ જેનાથી તમને ઝડપથી પરિણામ મળે એ પણ જણાવીશ. પેશાબને લગતી આ સમસ્યા નોક્ટુરિયાના લીધે હોય કે પછી બીજા કોઈ પણ કારણના લીધે હોય, પણ એ મૂત્રાશયને લગતી સમસ્યા છે. આ મૂત્રાશયને લગતી સમસ્યા થાય છે ક્યારે? જ્યારે આપણા મૂત્રાશયની અંદર જ્યાં યુરિન એકઠું થાય છે એ ભાગની અંદર જ્યારે સ્નાયુ નબળા પડી જાય છે, ત્યાં વિસ્તરણ અને સંકોચનની ક્રિયા સારી રીતે થતી નથી, ત્યારે વારંવાર પેશાબ લાગવાની સમસ્યા થતી હોય છે. અને બીજું મુખ્ય કારણ છે જ્યારે આપણું ન્યુરોટ્રાન્સમીટર સારી રીતે કામ નથી કરતો. આપણા મગજની પાછળના ભાગમાં સેરેબ્રલ હોય છે, એનું કામ શું છે? મોટર ફંક્શન કરવાનું. મોટર ફંક્શન એટલે કે આપણે હાથને કઈ મૂવમેન્ટ આપવાની છે, કયા દિશામાં ફેરવવાનો છે, પગને કયા દિશામાં લઈ જવાનું છે, આપણા શરીરના અંદરના ભાગો કયા કયા કાર્યો કરશે, તો આ બધા કાર્યોનું જે ફંક્શન હોય છે એને રેગ્યુલેટ કરવાનું કામ આ સેરેબ્રલ કરે છે. ક્યારેક ઉંમર વધવાની સાથે સાથે તે ભાગ સંકોચાવા લાગે છે અથવા શરીરની અંદર વિટામિનની ખામીના કારણે પણ એ ભાગ ધીમે ધીમે સંકોચાવા લાગે છે. એમાંનું મુખ્ય વિટામિન છે બી વન વિટામિન, જેને થાઇમિન વિટામિન પણ કહેવામાં આવે છે. આગળ વિડીયોમાં હું તમને જણાવીશ કે કેવી રીતે આ થાઇમિન વિટામિનની ઉણપને તમે ઘરમાં રાખેલી વસ્તુનો ઉપયોગ કરીને દૂર કરી શકો છો. એની સાથે સાથે એ પણ જણાવીશ કે આ થાઇમિન વિટામિન આપણા શરીરની અંદર સારી રીતે પૂરી રીતે શોષાય એના કયા કુદરતી ઉપાયો છે એ પણ તમારી સાથે શેર કરીશ. આ કુદરતી વસ્તુ લેવાથી તમારા શરીરની અંદર થાઇમિન પૂરેપૂરું શોષાશે અને એના લીધે જે પણ સમસ્યા થાય છે એ દૂર થશે. જ્યારે આપણા શરીરની અંદર વિટામિન બી વનની ખામી થઈ જાય છે ત્યારે ઘણી બધી સમસ્યાઓ જોવા મળે છે, જેમ કે હાઇપરટેન્શન, રાત્રે ઊંઘમાં ખરાબ સપના આવવા, ડરામણા સપના આવવા, બેચેની થવી, ગભરામણ થવી અથવા ઓસીડી એટલે કે ઓબ્સેસિવ કમ્પલ્સિવ સિન્ડ્રોમ, જેની અંદર જે વસ્તુ રાખી હોય છે એ વસ્તુની આજુબાજુનો ભાગ, એરિયા તમે વારંવાર સાફ કરો છો એ વસ્તુને, એની આજુબાજુની વસ્તુને, એવી સમસ્યા થતી હોય છે. આ ઉપરાંત આપણું મગજ રાત્રે ઊંઘમાં પણ ખૂબ જ સક્રિય બને છે. ઊંઘમાં પણ તે સતત વિચાર્યા કરે છે, કામ કરતું રહે છે. તો આપણા મગજને રાત્રે કેવી રીતે શાંત કરી શકાય? તો એના માટે વિટામિન બી વન ખૂબ જ હેલ્પ કરે છે. જો આપણા શરીરની અંદર વિટામિન બી વનની માત્રા સારી હશે તો આપણું મગજ શાંત રહે છે. આ સિવાય તમને તાણના લીધે પણ ઊંઘ ન આવતી હોય તો વિટામિન બી વન આ તાણને ઓછું કરવાનું કામ કરે છે, તમને ઊંઘ સારી લાવવામાં મદદ કરે છે. જો તમે પ્રી ડાયાબિટીક છો અથવા તો ડાયાબિટીસના પેશન્ટ છો તો આ સમસ્યાના લીધે પણ તમને રાત્રે વારંવાર પેશાબ જવાની સમસ્યા થઈ શકે છે. કાર્બોહાઈડ્રેટથી ભરપૂર ખોરાક લો છો અથવા તો વધારે પ્રમાણમાં રિફાઇન્ડ તેલનો ઉપયોગ કરો છો, મેંદો લો છો, ચિપ્સ છે, વેફર છે, ઠંડા પીણા છે, આ બધી વસ્તુનો ઉપયોગ કરો છો ત્યારે શરીરની અંદર કાર્બોહાઈડ્રેટની માત્રા વધી જાય છે. ત્યારે આપણા શરીરમાં જરૂરી ન હોય એવા કાર્બોહાઈડ્રેટને પચાવવામાં અથવા તો આ કાર્બોહાઈડ્રેટના એબ્ઝોર્પ્શન માટે ખૂબ જ વધારે માત્રામાં વિટામિન બી વનની જરૂર પડતી હોય છે. જ્યારે થાઇમિન આપણા શરીરની અંદર ઓછું થઈ જાય છે ત્યારે આપણા મગજના ચેતાતંતુઓ સંકોચાવા લાગે છે, જેના કારણે ઘણી બધી સમસ્યાઓ થઈ શકે છે. અમુક લોકો હકલાવા લાગે છે, હાથ અને પગ ધ્રુજવા લાગે છે, પછી એમને સુન્ન પડી જાય છે, પછી એમને બેચેની લાગે છે. તો આ બધી સમસ્યા થાઇમિન ઓછું થવાના કારણે થતી હોય છે. વારંવાર પેશાબ જવાની સમસ્યા તમને પ્રી ડાયાબિટીકના લીધે હોય કે પછી ડાયાબિટીસના લીધે હોય, પ્રોસ્ટેટ ગ્રંથિ વધી જવાના કારણે થતી હોય અથવા તો બીજા કોઈ પણ કારણોના લીધે તમને વારંવાર પેશાબ કરવા જવાની સમસ્યા થાય છે, તો અને આ પેશાબ કરવાની સમસ્યાના લીધે રાત્રે તમને વારંવાર ઉઠવું પડે છે, એના લીધે તમને ચિંતા થાય છે, તણાવ રહે છે, તો આ બધી સમસ્યાને દૂર કરવા આગળ વિડીયોમાં જે વસ્તુ હું તમને જણાવીશ એ વસ્તુને એકવાર જરૂર ટ્રાય કરજો, તમને ચોક્કસ લાભ મળશે. ઘણીવાર નાના બાળકો પથારીમાં પેશાબ કરતા હોય છે અને એમને ખબર પણ નથી હોતી. એઓ રાત્રે પેશાબ કરીને ઊંઘે છે તેમ છતાં તેમને આ સમસ્યા થતી હોય છે. જુઓ, આવું ત્યારે થાય છે જ્યારે આપણા શરીરની અંદર ચેતાતંતુઓ મૂત્રાશયને નિયંત્રિત કરવામાં અસમર્થ બને છે, જેના કારણે મૂત્રાશયની અંદર પેશાબ એકઠો થાય છે અને પેશાબ કર્યા પછી પણ આપણને એવું લાગે છે કે હજી બાકી છે અને હજી આપણે જવું પડશે. જો આ વારંવાર પેશાબ કરવાની સમસ્યા જો તમને કબજિયાત રહેતી હોય ને એના લીધે પણ થતી હોય છે. જો તમને વારંવાર કબજિયાત રહે છે તો એના કારણે આપણા મૂત્રાશયની ઉપર દબાણ ઉત્પન્ન થાય છે અને આ દબાણના કારણે આપણને વારંવાર પેશાબ જવાની ઈચ્છા થાય છે. તો એટલે જો તમે આ સમસ્યાને દૂર કરવા માંગો છો તો પહેલાં તો તમારે કબજિયાતની સમસ્યાને દૂર કરવો પડશે. કબજિયાતની સમસ્યાને દૂર કરવા માટેના ઘણા બધા વિડીયો મેં મારી ચેનલ પર મૂક્યા છે, એ તમે જોઈ શકો છો. બીજું કે આ સમસ્યા ત્યારે પણ થાય છે જ્યારે મહિલા પ્રેગ્નેન્ટ હોય છે. પ્રેગ્નન્સીની અંદર મૂત્રાશય ઉપર દબાણ વધી જાય છે અને એના લીધે વારંવાર પેશાબ જવાની તકલીફ થતી હોય છે. જો કે આ સમસ્યા પ્રેગ્નન્સી બાદ જતી રહે છે, એટલે ગભરાવાની બિલકુલ જરૂર નથી. હવે બીજું કે રાત્રે સવારે વારંવાર પેશાબ કરવા જવાની સમસ્યા થાઇરોઇડના લીધે પણ થતી હોય છે. જ્યારે શરીરની અંદર થાઇરોઇડ ગ્રંથિ વધી જાય છે ત્યારે આપણા શરીરના જે હોર્મોન છે એ અસંતુલિત બની જાય છે, હોર્મોનની વધઘટ થતી જોવા મળે છે, તો એના કારણે પેશાબની સમસ્યા તમને થાય છે. તો આના માટે તમારે શું કરવાનું છે? તમારે તમારા ખોરાકમાં આયોડિનયુક્ત મીઠાનો ઉપયોગ કરવાનો છે. બીજું, અમુક તમે યોગ કરી શકો છો જે તમને તમારા થાઇરોઇડને નિયંત્રણ કરવામાં મદદ કરશે. હવે પેશાબની આ સમસ્યાને દૂર કરવાનો પહેલો ઉપાય, જેની અંદર તમારે થાઇમિનની વિટામિન બી વનની ઉણપ છે એને દૂર કરવાનું છે. હવે આ થાઇમિનની ઉણપને દૂર કરવા માટે હું તમારી સાથે અમુક શાકભાજી શેર કરીશ, અમુક વસ્તુઓ બતાવીશ, એ તમારે કરવાની છે. તમારે માર્કેટમાંથી ગાજર લઈ આવવાના છે, અને બીટ લઈ આવવાના છે. જો તમને ગાજર ને બીટ બંને મળે તો તમારે બંને વસ્તુનો ઉપયોગ કરવાનો છે. જો તમને બંને નહીં મળી શકે અથવા તો એ ગાજર મળે છે તો ગાજરનો યુઝ કરવો અને બીટ મળે છે તો બીટનો ઉપયોગ કરવો. ગાજર અને બીટને તમે સલાડ તરીકે ખાઈ શકો છો અથવા તો એનો જ્યુસ બનાવીને તમે લઈ શકો છો. પણ અહીં તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે બીટ અને ગાજરનો જ્યુસ બનાવો છો ત્યારે એને ગાળવાનું નથી, એના જ્યુસને તમારે ગાળ્યા વગર જ પીવાનું છે, જેથી તમને એની અંદરના ફાઇબરના ગુણ પણ મળે. જો તમે રેગ્યુલર ગાજર અને બીટના જ્યુસને પીવાનું શરૂ કરો છો અથવા તો સલાડ તરીકે એને ખાવાનું શરૂ કરો છો તો તમારા શરીરની અંદર વિટામિન બી વનની ખામી ધીમે ધીમે દૂર થવા લાગે છે, કારણ કે આ બંને વસ્તુની અંદર થાઇમિન ભરપૂર માત્રામાં રહેલું છે. બીજો ઉપાય છે જેમાં તમારે બે ડ્રાયફ્રૂટને ખાવાના છે. તમારે પાંચથી છ બદામ લેવાની છે, એને રાત્રે પાણીમાં પલાળી દેવાની છે અને આ બદામને સવારે તમારે ચાવી ચાવીને ખાઈ લેવાની છે. બીજું ડ્રાયફ્રૂટ તમારે અખરોટ લેવાનું છે. પૂરા દિવસમાં તમે એકથી બે અખરોટને ખાઈ શકો છો. અખરોટને તમારે શું કરવાનું, રાત્રે પાણીમાં પલાળી દેવાનો છે અને સવારે તમારે આ અખરોટને ચાવી ચાવીને ખાઈ લેવું, અથવા તો તમે અખરોટને ચારથી પાંચના ગાળામાં પણ ખાઈ શકો છો. એના માટે તમારે સવારે અખરોટને પલાળી દેવું અને ચારથી પાંચના ગાળામાં તમારે અખરોટને ખાઈ લેવી. તમે આ બંને ડ્રાય ફ્રૂટનો મિલ્કશેક બનાવીને પણ પી શકો છો, પણ શરત એટલી કે જ્યારે તમે મિલ્કશેક બનાવો ત્યારે તમારે ગાયના દૂધનો ઉપયોગ કરવાનો છે. જુઓ, બદામ અને અખરોટ આ બંનેની અંદર થાઇમિન ખૂબ જ સારી માત્રામાં રહેલું છે, જે પેશાબને લગતી સમસ્યાને દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે. આ પછી સૌથી મહત્વપૂર્ણ વાત જે હું તમને જણાવવા માંગુ છું કે તમારે વધારે પડતી ખાંડ, જંક ફૂડ અને મેદાથી બનેલી વસ્તુનો ઉપયોગ નથી કરવાનો. આ બધી વસ્તુ તમારી સમસ્યાને વધારી શકે છે. બીજી વસ્તુ તમારે કરવાની છે કે સાંજે સાડા છથી સાત પહેલાં તમારે જમવાનું પૂરું કરી લેવાનું છે. સાત વાગ્યા પછી તમારે કોઈ પણ પ્રકારનો નાસ્તો નથી કરવાનો, કોઈ પણ જંક ફૂડ નથી ખાવાનું. સાત વાગ્યા બાદ જો તમે વધારે માત્રામાં પાણી પીવો છો તો એના લીધે તમને રાત્રે વારંવાર પેશાબ કરવાની સમસ્યા થઈ શકે છે. દિવસભર તમે એકથી બે લીટર પાણીને પી શકો છો. હવે હું તમને એક યોગિક ક્રિયા બતાવવા જઈ રહી છું. આ યોગિક ક્રિયાને જો તમે રોજ નિયમિત રૂપે કરો છો તો તમને ખૂબ જ સારા પરિણામ મળશે. આ ક્રિયાને તમારે પાંચ મિનિટ માટે કરવાનું છે. તમારે શું કરવાનું છે કે આપણા શરીરની અંદર જે નાભીનો ભાગ છે એના ગોળાકાર એરિયામાં જે ગોળાકાર ભાગ છે એ ભાગને તમારે ધીમે ધીમે દબાવવાનું છે. પહેલાં તો તમારે નાભીનો જે ઉપરનો ભાગ છે, ગોળાકાર એરિયામાં જે ઉપરનો ભાગ છે ત્યાંથી તમારે ચાલુ કરવો. ત્યાં આ રીતે હાથથી દબાવવાનું છે, શ્વાસને અંદર લેવાનું છે, એકથી દસ કાઉન્ટ કરવાનું છે અને પછી તમારે શ્વાસ છોડવાનો છે અને પછી હાથને ઉપર લઈ લેવાના છે. એ રીતે તમારે એ ભાગને દબાવવાનું છે, ઉપર લેવાનું છે, દબાવવાનું છે, ઉપર લેવાનું છે. એ રીતે જે નાભીનો ગોળાકારમાં જે ભાગ છે એ બધા એરિયાને તમારે ધીમે ધીમે દબાવવાનું છે, છોડવાનું છે, દબાવવાનું છે, છોડવાનું છે, એમ કરવાનું છે. પહેલાં ઉપર કરવું, પછી સાઈડ ઉપર કરવું, પછી જે પેડાનો ભાગ છે ત્યાં કરવું, સાઈડ ઉપર કરવું, એમ ચારે તરફના એરિયાને તમારે કવર કરી લેવાનું છે. જુઓ, આ ક્રિયા કરવાથી તમારા બ્લેડરના જે સ્નાયુઓ છે તે મજબૂત બને છે. આ ક્રિયા કર્યા બાદ તમને મૂત્રાશય પર દબાણ લાગશે અને તમને પેશાબ કરવાની જરૂર પડશે. પેશાબ કરવાનું મન થશે તો તમારે પેશાબ કરીને આવી જવું અને ફરીથી આ ક્રિયા કરવી. આ રીતે નાભીના આજુબાજુ દબાવવાથી માઇન્ડને સિગ્નલ મળતું ચાલુ થઈ જાય છે, એને રેગ્યુલર સિગ્નલ મળે છે. જો તમારું મૂત્રાશય પૂરી રીતે ખાલી ન થતું હોય તો એ ખાલી થવા લાગે છે, વારંવાર પેશાબ જવાની સમસ્યા દૂર થાય છે. આ એક્સરસાઇઝને તમે બેઠા બેઠા કરી શકો છો, ઊભા ઊભા કરી શકો છો અને રાત્રે સૂતા સૂતા પણ તમે આ એક્સરસાઇઝને કરી શકો છો. નાભીના ગોળાકાર એરિયાને તમારે ધીમે ધીમે દબાવવાનું છે અને છોડવાનું છે, દબાવવાનું છે, છોડવાનું છે. આ એક્સરસાઇઝ તમારે રેગ્યુલર કરવાના છે. જો તમે આ બધી વસ્તુને રેગ્યુલર તમારા રૂટીનમાં ફોલો કરો છો તો તમે જોશો કે તમને વારંવાર પેશાબ લાગવાની સમસ્યા છે એમાં ધીમે ધીમે ફાયદો થતો જોવા મળશે. તમારી આ સમસ્યા ધીમે ધીમે દૂર થવા લાગશે, એટલે એકવાર જરૂર ટ્રાય કરો. જો તમને આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, પેશાબ વારંવાર જવાની સમસ્યાથી ઘણા બધા લોકો પરેશાન છે, એટલે બની શકે એટલો આ વિડીયોને બધા લોકો સાથે શેર કરો જેથી એમને આ સમસ્યામાંથી ઝડપથી છુટકારો મળી શકે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.